અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારો મોબાઈલ નંબર છે 9426429894. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
સોનલબેન શીર.
હવે તમને શું તકલીફ હતી?
મને ચલાતું નહોતું. હું 7 મહિના એમને બેઠી બેઠી જ હતી. પગ બહુ દુખતા હતા, કમર દુખતી હતી. અત્યારે અહીં આવ્યા પછી મને 50થી 60% ફેર પડી ગયો છે.
હા, એટલે તમે બેડ ડ્રેસર હતા ને?
હા, બે ડ્રેસ.
ઊભા ન થઈ શકતા?
ના, ઊભી નથી થઈ શકતી.
અને કેટલા સમયથી તકલીફ હતી?
7 મહિના થયા.
આજે પહેલો દિવસ છે.
હા.
તમને કેટલો ફાયદો?
આજ મને 50થી 60% ફેર પડી ગયો છે.
આજે તમે ઊભા છો.
હા.
હોકર લઈને આવ્યા હતા ને?
હા, હોકર લઈને આવી.
તો અત્યારે ખુરશી શું કામ પકડી છે?
એ તો ખાલી અમથા મને આ બીક લાગે છે ને એની હિસાબે.
હા, એમને મેં હાલી શકો?
હા, હાલ્યો.
હાલો જોઈ. એક પગ તો તમારે પોલિયા વાળો જ છે.
હા, એક તો પોલિયા વાળો છે મારો.
એટલે હાલવામાં થોડીક અત્યારે તમને બીક લાગે.
તકલીફ પડે છે, હા.
બાકી દુખાવો ક્યાંય છે?
ના, દુખાવો નથી.
બીજાને શું કહેવા માંગો?
હું તો એમ જ કહું, આજ કરાય, દવાખાને ના જવાય.
અને તમે શું વિચાર્યું હતું?
મેં તો વિચાર્યું હતું કે મારે છે ને દવા પીને મરી જવું છે.
હા, અહીંયા આવીને રોયા?
હા.
હવે?
હવે નહીં રો, હવે દાંત કાઢતી કાઢતી જાય.
રેડી ને?
હા, રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.